જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Amidhara Cooking channel પર. આજે આપણે તૈયાર કરીશું ડુંગળીનો પાવડર. મિત્રો, આ રીતે onion powder છે તે બજારમાં ખૂબ જ સરળતાથી મળી જાય છે, પણ ખૂબ જ મોંઘો મળતો હોય છે. તો આજે સસ્તો અને એકદમ ચોખ્ખો ડુંગળીનો પાવડર આપણે ઘરે તૈયાર કરીશું. તેના માટે મેં સૌથી પહેલાં આ રીતે ખરાબ ના હોય તે રીતની ડુંગળીને ચોખ્ખી કરી અને લીધેલી છે. આ ડુંગળીને આપણે નાના નાના પીસમાં કટ કરી લેશું. સૌથી પહેલાં તેની છાલ જેટલી રિમૂવ થાય તેટલી કરી અને વચ્ચેનો જે સફેદ ભાગ હોય તેને આપણે આખો કાઢી લઈશું. આ રીતે સફેદ ભાગ નીકળી જાય ત્યારબાદ આપણે ડુંગળીને લાંબા લાંબા પીસ કરી અને સુધારી લેશું. જો અહીંયા ડુંગળીમાં છાલ રહી જાય તો પણ તે સુકાશે ત્યારે તેમાંથી છાલ છે તે અલગ કરી શકાશે. તો આ જ રીતે હું બધી જ ડુંગળીને કટ કરી અને તૈયાર કરી લઈશ. આ રીતે તૈયાર કરેલો ડુંગળીનો પાવડર છે તે ઘણા બધા પ્રીમિક્સમાં અને જ્યારે કોઈ પણ મેગી મસાલા બનાવવા હોય તેમાં ઉપયોગ કરવામાં આવે છે. તો અહીંયા મેં બધી જ ડુંગળીને આ રીતે કટ કરી અને તૈયાર કરી લીધી છે. તૈયાર કરેલી ડુંગળીને આ રીતે કોઈ પણ પ્લેટમાં કે પછી કોટનના કપડામાં આપણે છૂટી છૂટી સ્પ્રેડ કરી અને સૂકવી દેશું. મિત્રો, આ રીતે ડુંગળીને આપણે તડકામાં બેથી ત્રણ દિવસ માટે અને રાત્રે તેને ઘરની અંદર ફરીથી લઈ લેશું, જેથી કરીને તે તડકામાં ડ્રાય થઈ અને પાવડર બનવા માટે તૈયાર થઈ જાય. જ્યારે તે કમ્પ્લીટ ડ્રાય થઈ જશે ત્યારે તે બધી જ છાલ છે તે રિમૂવ થઈ જશે. તો અહીંયા એક દિવસ બાદ આ રીતે સુકાઈને તૈયાર થઈ છે. હજુ આપણે તેને બેથી ત્રણ દિવસ માટે સૂકવી લેશું. તો અહીંયા તેને ત્રણેક દિવસ સૂકવ્યા બાદ આ રીતની ડુંગળી તૈયાર થઈ ગઈ છે. ત્યારબાદ તેનો પાવડર બનાવવા માટે આ રીતના એક મિક્સર જારમાં હું સુકાવેલી બધી જ ડુંગળી છે તેને એડ કરી દઈશ. અહીંયા આપણે એક વાતનું ધ્યાન રાખવાનું છે કે આપણે ડુંગળીને પલ્સ મોડમાં પહેલાં ગ્રાઇન્ડ કરવાની છે અને ત્યારબાદ તેનો પાવડર ફોર્મ તૈયાર કરીશું. તો આ જ રીતે મેં બધી જ ડુંગળીનો પાવડર તૈયાર કરી લીધેલો છે. જે બજારમાં મળે છે તે ડુંગળીના પાવડરમાં આરા લોટનો ઉપયોગ કરવામાં આવે છે, જેથી તેમાં ગાંઠા નથી પડતા અને પાવડર જ ફોર્મ રહે છે. જેથી કરીને અહીંયા મેં એક ચમચી જેટલો આરા લોટ એડ કરેલો છે. ત્યારબાદ ફરીથી આપણે તેને એકવાર ગ્રાઇન્ડ કરી લેશું અને અહીંયા એક ચાળણીની મદદથી આપણે તેને ચાળી લઈશું. અહીંયા ડુંગળીનો પાવડર ચાળી લેવાથી તેમાં રહેલો કોઈપણ કચરો કે આ રીતે ડુંગળીની છાલ હોય તે બધી ચાળવામાં નીકળી જાય છે. તૈયાર થયેલો આ ડુંગળીનો પાવડર તમે બેથી ત્રણ મહિના માટે બહાર અને ત્યારબાદ ફ્રીજમાં સ્ટોર કરી શકો છો. તો આ રીતે ડુંગળીનો પાવડર ખૂબ જ સસ્તો ઘરે તૈયાર થઈ જાય છે. તેને કોઈપણ એરટાઇટ કન્ટેનરમાં તમે સ્ટોર કરી અને રાખી શકો છો. જો મિત્રો આજની અમારી રેસીપી તમને પસંદ આવી હોય તો અમારી ચેનલ Amidhara Cookingને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલું નોટિફિકેશન બેલ આઇકન જરૂરથી પ્રેસ કરો, જેથી અમારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. આજનો વિડીયો જો તમારા માટે હેલ્પફુલ લાગ્યો હોય તો એક લાઇક જરૂરથી કરજો અને મને કોમેન્ટમાં કહેજો કે તમને કેવો લાગ્યો.